અસલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા girls primary school, ધોરણ 1. આજે તારીખ છે 11/12/2020 અને વાર છે શુક્રવાર, જુમ્મા છે, બરાબર ને આજે? ચાલો, આપણો વિષય છે ગણિત અને વિષયાંક છે પ્રકરણ 8, 21થી 50 સુધીની સંખ્યા. એમાં આપણું શું ચાલે છે? 41થી 50 સુધીની સંખ્યા. એમાં આપણે એકમ દશક પ્રમાણે જોઈ ગયા. પછી કાલે આપણે શું જોઈ ગયા કે 40 વત્તા 1 બરાબર કેટલા થાય, 40 વત્તા 8 બરાબર કેટલા થાય, એ પણ આપણે ગણીને જોઈ ગયા. તમે કર્યું હશે ને લેસન નોટબુકમાં, મેં તમને આપ્યું હતું, બરાબર ને? ચાલો, હવે આગળ જોઈએ. હમણાં શું જોઈશું આપણે હવે? અંકોમાં અને શબ્દોમાં 41થી 50 સુધીની સંખ્યાને અંકોમાં અને શબ્દોમાં જોઈશું. ચાલો, અહીંયા ધ્યાન આપજો. ચાલો, આ શું છે? આપણે શીખી જ ગયા. ચોગડ એકડ 41, એને કહેવાય અંકોમાં. એને શું કહેવાય? અંકોમાં. ચાલો, આ શું છે? અનેક માત્રા એક, અને કઈ નહીં ક, તને કાનો તા, અળને દીર્ઘ અળી, સને કઈ નહીં સ, 41. ચોગડ એકડ 41, ચોગડ એકડ 41, બરાબર? હવે આને કહેવાય અંકોમાં અને આને કહેવાય શબ્દોમાં. જેવું આપણે બોલીએ છીએ કે 41, એવી જ રીતે આપણે બરાબર એનો ઉચ્ચાર અહીંયા લખવાનો છે. આને શબ્દોમાં કહેવાય અને આને કહેવાય અંકોમાં. આગળ જોઈએ. ચોગડ બગડ 42, બને એક માત્રા બે, તને કાનો તા, ળને દીર્ઘ ળી, સને કઈ નહીં સ, 42. ચોગડ બગડ 42. આગળ, ચોગડ તગડ 43, તને એકમાત્ર અનુસ્વર તે, તને કાનો તા, ળને દીર્ઘ ળી, સને કઈ નહીં સ, 43. ચોગડ તગડ 43. આગળ જોઈએ. બે ચોગડા 44, ચને અનુસ્વર, સોરી, ચને હસવાવાળું અનુસ્વર ચૂ, મને કાનો માં, ળને દીર્ઘ ળી, સને કઈ નહીં સ, 44. બે ચોગડા 44. આગળ જોઈએ. ચોગડ પાંચડ 45, પને હસવઈ પી, સ અડધો, તને કાનો તા, પિસ્તા, ળને દીર્ઘ ળી, સને કઈ નહીં સ, 45. જેવું બોલીએ છીએ એવું જ આપણે અહીંયા ગુજરાતીમાં લખવાનું છે. એને કહેવાય શબ્દોમાં. ચોગડ પાંચડ 45, ચોગડ એકડ 41, ચોગડ બગડ 42, ચોગડ તગડ 43, બે ચોગડા 44, ચોગડ પાંચડ 45. ચાલો, 45 પછી શું આવશે? આગળ જોઈએ.
45 પછી આવશે ચોગડ છગડ 46. છને એક માત્રા છે, તને કાનો તા, અળને દીર્ઘ અળી, સને કઈ નહીં સ, 46. ચોગડ છગડ 46, ચોગડ છગડ 46. આગળ ચોગડ સાતડ 47. સને હસવાવાળું સુ, ડને કઈ નહીં ડ, તને કાનો તા, અળને દીર્ઘ અળી, સને કઈ નહીં સ, 47. ચોગડ સાતડ 47, ચોગડ સાતડ 47. આગળ ચોગડ આઠડ 48, ચોગડ આઠડ 48. અને કઈ નહીં અ, ડને કઈ નહીં ડ, તને કાનો તા, અડતા, ળને દીર્ઘ ડી, સને કઈ નહીં સ, 48. ચોગડ આઠડ 48, ચોગડ આઠડ 48. આગળ ચોગડ નવ્વડ 49, ચોગડ નવ્વડ 49. અને કાનો એકમાત્ર ઓ, ગને કઈ નહીં ગ, અળને કઈ નહીં અણ, ઓગણ, પને કઈ નહીં પ, ચને કાનો ચા, 49 અને કઈ નહીં સ, 50. 49. ચોગડ નવ્વડ 49, ચોગડ નવ્વડ 49. નીચે પાંચડે ને મીંડે 50. પને કઈ નહીં પ, ચને કાનો ચા, સને કઈ નહીં સ, 50. પાંચડે ને મીંડે 50. ચોગડ છગડ 46, ચોગડ સાતડ 47, ચોગડ આઠડ 48, ચોગડ નવ્વડ 49, પાંચડે ને મીંડે 50. બરાબર? ચાલો, ફરી એકવાર આપણે અહીંયા જોઈ જઈએ એક સાથે. નોટબુક છે ને તમારી પાસે? બરાબર, એમાં બરાબર લખજો અને બોલજો મારી સાથે. ચાલો, ચોગડ એકડ 41, ચોગડ બગડ 42, ચોગડ તગડ 43, બેવ ચોગડા 44, ચોગડ પાંચડ 45, ચોગડ છગડ 46, ચોગડ સાતડ 47, ચોગડ આઠડ 48, ચોગડ નવ્વડ 49, પાંચડે ને મીંડે 50. તમે અમુક વાર એમ બોલો છો 41, 42, 43. અહીંયા લીસ નહીં આવે, અણીસ આવે, બરાબર? અણ છે, અણનો અળ.
41, બરાબર? 41 નહીં આવે, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50. ફરીથી 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50. બરાબર? ચાલો, આ લેસન તમારે નોટબુકમાં, તમારી ગણિતની ખાનાવાળી નોટબુકમાં આજની તારીખવાર લખીને, વિષય વિષયાંક લખીને તમારે નોટબુકમાં બે વાર આ લેસન સારા અક્ષરે અને બરાબર બોલી બોલીને સમજીને તમારે આ લેસન લખવાનું છે ખાનાવાળી નોટમાં. બરાબર? બરાબર બોલીને લખજો. ચાલો, આગળનું છે તે આપણે આગળની વિડીયોમાં જોઈશું. Thank you.